હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my blog. અને આજે આપણે બનાવશું ગન પાવડર અથવા પોડી પાવડર. તમે નામ તો સાંભળ્યું જ હશે, જે આપણે ઢોસા પર સ્પ્રિંકલ કરી શકીએ છીએ અને દહીં નાખી અને ડાયરેક્ટ ચટણી પણ બનાવી શકીએ છીએ.
તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વિડીયો અને મને સપોર્ટ કરજો.
અને હવે જો એના માટે મેં એક કડાઈ લીધી છે અને એમાં એક વાટકી ચણાની દાળ છે અને આ એક વાટકી અડદની દાળ છે. તો બંને શેકી લઈશું આપણે અને થોડી બ્રાઉન થાય ત્યાં પછી એમાં આપણે તલ ઉમેરી દઈશું અને તલને પણ એ જ રીતે શેકી લઈશું. પછી આ જે કોપરાની ચીરું છે એમાંથી નાના ટુકડા કરી અને કોપરાને પણ શેકી લઈશું. જો તમે વધારે વાર રાખવો હોય તો, તમે ઝાઝા ટાઈમ રાખવો હોય તો કોપરું ન નાખવું, કારણ કે ખોરું થઈ જાય છે એટલા માટે. હવે આપણે એમાં લાલ મરચી નાખી દીધી છે અને આવી જ રીતે આપણે એમાં હલાવતા જઈશું. અને જુઓ, કલર બદલી ગયો છે અને સોંધી સોંધી ખુશ્બુ કે ને એ આવવા માંડી છે. તો જુઓ, હવે આપણે થોડી વાર માટે જલાવશું અને પછી આ બધું મિશ્રણ છે ને એને આપણે એક નોખી ડીશમાં કાઢી લઈશું, જેથી કરીને ઠરી જાય. અને ઠર્યા પછી હવે આપણે એને એક મિક્સર જારમાં ટ્રાન્સફર કરી લઈશું. અને આ જે ગન પાવડર કે પોડી મસાલો કહે છે એને તમે ઢોસા પર આમ જ સ્પ્રિંકલ કરી શકો. અને હવે અહીંયા મીઠું અને હિંગ વધારે પડતી નાખવી અને હળદર. અને હવે આપણે છેલ્લે ઉમેરું છે એમાં એક ચમચી મોટી ભરીને આમચૂર પાવડર. અને આમાં તમે દહીં નાખો તો જે ચટણી હોય છે ઢોસારી એ પણ તૈયાર થઈ જાય છે. અને જુઓ, આપણો પાવડર હવે એકદમ તૈયાર થઈ ગયો છે. બજારમાં મોંઘા મળતા હોય તો તમે આ રીતે ઘરે પણ બનાવી શકો અને ઢોસા હારે એકદમ બહુ મસ્ત લાગે છે. હું જ્યારે ઢોસાની બનાવીશ વાનગી ત્યારે હું તમને જરૂર એ રેસીપી ટ્રાય કરી, સોરી, શેર કરીશ. અને જુઓ, હવે આપણો ગન પાવડર થઈ ગયો છે તૈયાર. એકદમ તીખો, તમતમતો, ખટ્ટો, મીઠો બધો જ સ્વાદ હોય છે આમાં, એટલે બહુ મસ્ત લાગે છે. અને આને તમે ફ્રીજમાં ઘણો ટાઈમ સુધી સ્ટોર કરી શકો અને જ્યારે પણ ઢોસા કરો, ઇડલી કરો ત્યારે તમે આને ઉપર છાંટી શકો.